રાપર તાલુકાના માણાબા ગ્રામ પંચાયતના સરપંચ અકબરભાઈ રાવમાની અધ્યક્ષતામાં વિકાસ કામોનું મૂલ્યાંકન અને ચર્ચા વિચારણા કરવાના હેતુ સાથે એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી. ગત તારીખ 26મીના રોજ રાપર તાલુકાના માણાબા પંચાયતે ડિસેમ્બર 22માં પંચાયત અને લોકની સહભાગીથી લોકભાગીથી ગ્રામ પંચાયત વિકાસનું આયોજન કરવામાં આવ્યું હતું. એક વર્ષ પૂર્ણ થતાં અકબરભાઈ રાવમા સરપંચની અધ્યક્ષતામાં તેનું મૂલ્યાંકન કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સરપંચ, ઉપસરપંચ રતનબેન પટેલ, પંચાયતના સૌ સદસ્ય, આગેવાનો, યુવાનો, યુવતીઓ, મહિલા ટીમ પણ આ અવલોકનના કાર્યક્રમમાં જોડાઈ હતી. પંચાયત ઘર મધ્યે ગ્રામ પંચાયત લેવલના તમામ સરકારી માળખા જેવા કે ગ્રામ પંચાયત, આરોગ્ય, તલાટી, શિક્ષણ, બાલિકા પંચાયત, વીઈસી, આંગણવાડી, આશા વર્કર, મધ્યાહન ભોજન, ડેરી, સામાજિક સંસ્થા જેવા અનેક માળખાઓ સાથે ગ્રામ પંચાયત વિકાસ આયોજનની ચર્ચા કરવામાં આવી હતી. 16 મુદ્દે વિવિધ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને જે યોજનાઓના 90% કામ પરિપૂર્ણ થયા છે તે બાબતે પણ વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને કેમ્પો, થાંભલા, વીજ વાયર જેવા અનેક વિકાસ કામો કરેલ છે. વર્ષો જૂની રજૂઆતમાં માણાબા સુરજબારી ડામર રોડ, માણાબા રાયથરી ડામર રોડ, માણાબા પ્રાથમિક શાળામાં નવા ઓરડા કરોડોના ખર્ચે મંજૂર કરાવ્યા છે, જેમાં લો કોસ્ટ અને નો કોસ્ટ જેવી અનેક પ્રવૃત્તિઓ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે. અનેક પ્રકારના વિકાસ કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં ઉન્નતિથી કિરીટભાઈ, સેતુ અભિયાનના ડાયરેક્ટર મનીષભાઈ આચાર્ય, રાજુભાઈ, નરસિંહભાઈ, તલાટી મુકેશભાઈ મિસ્ત્રી, સાજિદભાઈ રાવમા, રાપર સેતુ અભિયાનના તરુણ પરમાર, લાલજી પરમાર સહિતના લોકો જોડાયા હતા.